માહિતી વિજ્ઞાન અર્થ. માહિતી વિજ્ઞાન એ એક એવું શાસ્ત્ર છે જે માહિતીનું સર્જન, સંગ્રહ, ગોઠવણી, સંગ્રહણ, પુનઃપ્રાપ્તિ અને પ્રસારણ વિશે અભ્યાસ કરે છે. આ શાખા આધુનિક સમાજના નોલેજ ઇકોનોમી અને ઇન્ફોર્મેશન સોસાયટી માટે આધારરૂપ છે. માહિતી વિજ્ઞાન ફક્ત Library પૂરતું મર્યાદિત નથી, પરંતુ કમ્પ્યુટર, સંચાર, આંકડાશાસ્ત્ર, સમાજશાસ્ત્ર અને મેનેજમેન્ટ જેવા અનેક વિષયો સાથે જોડાયેલું છે. સરળ ભાષામાં કહીએ તો માહિતી વિજ્ઞાન એટલે કે માહિતીના જીવનચક્રનો અભ્યાસ. વ્યાખ્યા. બોર્કોના મતે માહિતી વિજ્ઞાન એ માહિતીના સ્વરૂપ, પ્રવાહ અને ઉપયોગિતા સુનિશ્ચિત કરવા માટેની પદ્ધતિનો અભ્યાસ છે. સેરાના મંતવ્ય પ્રમાણે દસ્તાવેજીત જ્ઞાનનું સ્વરૂપ અને વર્તનનું અધ્યયન એ માહિતી વિજ્ઞાન. ઓક્સફર્ડ ઇંગ્લિશ ડિક્શનરીના મતે માહિતીનું સંગ્રહ, વર્ગીકરણ, સંગ્રહણ, શોધ અને વિતરણનું શાસ્ત્ર. લક્ષણો. માહિતી વિજ્ઞાનના લક્ષણો નીચે મુજબ છે. માનવજાત માટે ઉપલબ્ધ વિશાળ માહિતીનું સંચાલન કરવું, વપરાશકર્તાને યોગ્ય માહિતી યોગ્ય સમયે ઉપલબ્ધ કરાવવી, માહિતી પ્રણાલીઓ અને સેવાઓને વિકસાવવી, જ્ઞાનને પેઢીથી પેઢીને સાચવી રાખવું, માહિતી ટેકનોલોજીનો ઉપયોગ કરીને એક્સેસ અને ઉપયોગ સુલભ બનાવવો. માહિતી વિજ્ઞાનના મુખ્ય ઘટકો. માહિતીનું સંગ્રહ એટલે કે વિવિધ સ્ત્રોતોમાંથી માહિતીને ભેગી કરવી. માહિતીની ગોઠવણી એટલે કે વર્ગીકરણ, કેટલોગિંગ, ઇન્ડેક્સિંગ અને મેટાડેટા દ્વારા ગોઠવવું. માહિતીનું સંગ્રહણ એટલે કે પ્રિન્ટ, માઇક્રોફિલ્મ, ડિજિટલ રિપોઝિટરી, ક્લાઉડમાં સંગ્રહ કરવો. માહિતી પુનઃપ્રાપ્તિ એટલે કે ઓપેક, સર્ચ એન્જિન અને ડેટાબેઝમાંથી માહિતીનો મેળવવી. માહિતી સેવાઓ એટલે કે રેફરન્સ સેવા, સિલેક્ટિવ ડિસેમિનેશન ઓફ ઇન્ફોર્મેશન સેવા તથા કરંટ અવેરનેસ સેવા આપવી. માહિતી ટેકનોલોજી, કમ્પ્યુટર, નેટવર્ક, એઆઈ અને બિગ ડેટા દ્વારા માહિતીનો ઉપયોગ કરવો. માહિતી વિજ્ઞાનનો અન્ય શાખા સાથેનો સંબંધ. Library વિજ્ઞાન. Library એ માહિતી સંગ્રહનું પરંપરાગત માધ્યમ છે. માહિતી વિજ્ઞાન Library વિજ્ઞાનથી પ્રેરિત છે. કમ્પ્યુટર વિજ્ઞાન, database, automation, digital library computer વિના શક્ય નથી. એઆઈ અને મશીન લર્નિંગ માહિતી વિજ્ઞાનને વધુ સ્માર્ટ બનાવે છે. સંચાર વિજ્ઞાન, માહિતીનો પ્રવાહ અને પ્રસારણ સંચાર વિજ્ઞાન પર આધારિત છે. Social media, email, web portals આના ઉદાહરણ છે.
આંકડાશાસ્ત્ર ડેટા એનાલિસિસ, રિસર્ચ મેથોડોલોજી અને સર્વે માટે જરૂરી છે. લાઇબ્રેરી યુઝર સ્ટડીઝમાં આંકડાશાસ્ત્રનો ઉપયોગ થાય છે. મેનેજમેન્ટ વિજ્ઞાન, knowledge management, decision support system માહિતી વિજ્ઞાનમાં ઉપયોગી છે. સંસાધનોનો શ્રેષ્ઠ ઉપયોગ સુનિશ્ચિત કરે છે. ભાષા વિજ્ઞાનમાં indexing, thesaurus, ontology, natural language processing ભાષા વિજ્ઞાન વિના શક્ય નથી. સમાજશાસ્ત્ર વપરાશકર્તાની માહિતીની જરૂરિયાતો અને વાંચનની આદતો સમજવા માટે. માહિતી વિજ્ઞાનના ઉપયોગના ક્ષેત્રો કયા છે? લાઇબ્રેરીઓ, ઓપેક, ડિજિટલ રિપોઝિટરી, એસડીઆઈ અને સીએસ. શૈક્ષણિક ક્ષેત્રની રીતે જોઈએ તો એનડીએલઆઈ, શોધગંગા, કોર્સેરા અને મૂક. સંશોધન ક્ષેત્રની રીતે જોઈએ તો સાઇટેશન એનાલિસિસ, બિબ્લિયોમેટ્રિક્સ અને સાયન્ટોમેટ્રિક્સ. સરકારની નજરે નીતિ ઘડતર, જનગણના, ડેટા મેનેજમેન્ટ. વ્યવસાયિક રીતે જોઈએ તો માર્કેટ રિસર્ચ, ડેટા એનાલિસિસ. આરોગ્યની રીતે જોઈએ તો medical database, clinical decision support. નિષ્કર્ષ: માહિતી વિજ્ઞાન એ એક બહુમુખી અને આંતરશાખીય ક્ષેત્ર છે. તે લાઇબ્રેરી વિજ્ઞાનથી જન્મે છે, કોમ્પ્યુટર વિજ્ઞાન અને ટેકનોલોજીથી મજબૂત બને છે, સંચાર અને મેનેજમેન્ટથી ઉપયોગી બને છે અને સમાજશાસ્ત્ર, ભાષા વિજ્ઞાનથી માનવીય દ્રષ્ટિ મેળવે છે. આજના ડિજિટલ અને જ્ઞાન સમાજમાં માહિતી વિજ્ઞાન માનવ જીવનના દરેક ક્ષેત્ર માટે અનિવાર્ય બની ગયું છે.